નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ ટ્વેન્ટી ફોર. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ધાનેરાના ચારડા ગામથી. ચારડા ગામે મગફળીના પાકમાં નુકસાનનું જિલ્લા પંચાયત ટીમ દ્વારા સર્વે. ધારનું ધાનેરા તાલુકાના ચારડા ગામે તાજેતરના સતત વરસાદના કારણે મગફળીના પાકને થયેલ ભારે નુકસાનનું જિલ્લા પંચાયતની ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સ્થળ પર જઈ તપાસ અને સર્વે કાર્ય હાથ ધરાયું. ખેતીવાડી ખાતામાંથી જિલ્લા પંચાયતના અધિકારી અનિલભાઈ દેસાઈની આગેવાનીમાં થયેલા આ સર્વે દરમિયાન ગામના જાગૃત ખેડૂતોએ પણ ઉપસ્થિત રહી પાકની હાલત વિશે માહિ- વિગતવાર માહિતી આપી હતી. વરસાદી માહોલમાં મગફળીના પાકના મોટા ભાગમાં સડી જવાથી તથા ઉપજમાં ઘટાડો થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થળ પર થયેલ આ સર્વે પછી જિલ્લા પંચાયત ટીમ દ્વારા અહેવાલ તૈયાર કરી તંત્રને નુકસાનીની વિગત રજૂ કરવામાં આવશે એવી માહિતી મળી છે.
આજે સર્વે કરવા માટે અ, ધાનેરાથી અ, તાલુકા પંચાયતમાંથી સરકારી જે અધિકારી મૂકેલા છે, સાહેબ શું નામ આપનું? અનિલભાઈ દેસાઈ અહીંયા પધાર્યા છે અને લોકોને અહીંયા મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે અમારા ગામમાં. તો એક હું જાગૃત નાગરિક તરીકે અહીંયા અ, સાહેબના જોડે અમે સાથે આવ્યા છીએ અને અહીંયા લોકોને મોટા પ્રમાણમાં જે આ મગફળી છે એ એકદમ સડી ગઈ છે, જેનો કશું આવે એમ નથી. એટલે સરકારને મારી વિનંતી છે કે ખેડૂતોને આ વર્ષે પડ્યા ઉપર પાટું જેવી હાલત થઈ ગઈ છે, તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળે એવી મને સરકારને વિનંતી છે.
નામ હે નાથુ સિંહ અનુપ સિંહ. આ અમારે મૂંગફળીથી પૂરો પાક બગડી ગયો હોય. સરકાર જલ્દી ચાય કરે તો નવેસર કોઈ બી વાવેતર થાય હતો તો પૂરું બગડી ગયું હોય. કોઈ આવે કોઈ હપ્તા ભરવા, કોઈ આ હે, કોઈ લોન હે, શું બી કામ માથે કાં નવેસર ખેતી કામ માથે કરે, બિયારણ લાવીને ખેતી કરી, પૂરું પૂરું આખું બગડી ગયું. જલ્દી સરકાર સાહેબ એવી વિનંતી.